તો સોમનાથ મહાદેવ મંદિરે મેઘરાજાનું થયું છે આગમન. ત્યારે સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો થયો છે મહેરબાન. ત્યારે સ્વયંભૂ મેઘરાજનો મહાદેવને જલાભિષેક થયો છે. ત્યારે વરસાદ શરૂ થતા ભાવિ ભક્તોની ભીડ પણ વિખેરાતી જોવા મળી હતી. તો મહત્વના સમાચાર સોમનાથથી કહી શકાય. ત્યારે સોમનાથ મહાદેવ મંદિરે પણ હવે મેઘરાજાનું આગમન થયું છે. ત્યારે સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો થયો છે મહેરબાન. ત્યારે સ્વયંભૂ મેઘરાજનો મહાદેવને જલાભિષેક થયો છે. ત્યારે વરસાદ શરૂ થતા ભાવિ ભક્તોની ભીડ પણ વિખેરાતી જોવા મળી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ત્યારે સોમનાથ મહાદેવ મંદિરે મેઘરાજાનું આગમન થયું છે. ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. ત્યારે સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે. ત્યારે સ્વયંભૂ મેઘરાજનો મહાદેવને જલાભિષેક થયેલો જોવા મળ્યો. ત્યારે વરસાદ શરૂ થતા ભાવિ ભક્તોની ભીડ પણ વિખેરાતી જોવા મળી.